સુરતમાં અસામાજિક તત્વો બેખોફ થઈ રહ્યા છે અને આમ નાગરિક પર હુમલાઓ પણ કરી રહ્યા છે. ત્યારે ભેસ્તાનમાં આવેલા પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવા આવેલા ઈસમે પાંચસો રૂપિયાની નોટ નકલી આપી હતી, ત્યારે કર્મચારીએ કહ્યું હતું કે આ નોટ નકલી છે, પરત આપતા જ કર્મચારી પર તેને હુમલો કર્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. સુરતમાં અસામાજિક તત્વોને પોલીસનો ડર જરા પણ ન હોય તેવા અનેક કિસ્સાઓ રોજે રોજ સામે આવી રહ્યા છે. ત્યારે ફરી એક સીસીટીવી સામે આવ્યા છે. વાત કરી રહ્યા છીએ ભેસ્તાન વિસ્તારની. ભેસ્તાનમાં આવેલા પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવ્યા બાદ એક ગ્રાહકે પાંચસો રૂપિયાની નોટ આપી હતી. જોકે નોટ નકલી હોય તે કર્મચારીએ પરત આપતા જ અજાણ્યો માથાભારે ઈસમ ઉશ્કેરાયો હતો અને પેટ્રોલ પંપના કર્મચારી પર હુમલો કર્યો હતો. પેટ્રોલ પંપના કર્મચારીએ ઢોરમાર મારવાની ઘટના સીસીટીવીમાં કેદ થતાં જ અન્યોએ તેને બચાવ્યો હતો. હાલ તો આ વાયરલ વિડીયો લઈને પોલીસે તપાસ હાથ ધરી છે. જો કે આરોપી સામે કડકમાં કડક પગલાં લેવાય તેવી પણ માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.